સૌરાષ્ટ્રની ભાતીગળ ભૂમિકામાં કંઈક સંત શુરા ભક્તો થયા છે. એમાં ગોપાલક કૃષ્ણચંદ્રની ધરતી સમ બરડાની પ્રાગરાળ ભૂમિમાં કોતરો, કરાડો અને ડુંગરાના શણગારથી શોભંતી ઘુમલી નગરી અલૌકિકતાની આલબેલ પોકારતી અનેક અમર પ્રેમીઓના સારસ્વત પ્રેમની યાદ કાયમ સંઘરી બેઠી છે. સોન હલામણ હોય, રાખાપત બાબરીઓને સોન કંસારી હોય, મેહ જેઠવો અને ઉજળી હોય, ચૂડ વિજોગણ હોય કે નાગભાણ અને સોન કાઠિયાણી હોય કે પછી જેનો જગમાં જોટો ન જડે એવી અજોડ કથની, જેના સત્વસભર દૂધમાં અમૃતના રહેઠાણ છે, એવા મોંઘામૂલા ગૌધણને રક્ષવા પોતાના પ્રાણનું બલિદાન આપનાર મરદ બંકડા વીર માંગડાવાળાની અમરગાથા હોય. એવા ભાણવડના પાદરમાં આજ પણ એના પાળિયા અમરતાની ઓઢણીઓ ઓઢી અણનમ અને અભેદ રહ્યા છે. આજ પણ ભૂતવડલો પ્રતાપી ભૂતકાળ અને અસ્મિતા જાળવીને અડીખમ ઊભો છે. મોરપીછાના રંગો જેટલા રંગે ઉભરાતી ઇતિહાસની રંગરેજી ઉપર લોક સંસ્કૃતિનો કસુમલ રંગ કાયમ રહ્યો છે. એની ઉપર બીજો રંગ ચડ્યો નથી. લુગડું ફાટ્યું પણ ભાંક્યું નથી ભૂષણ, એને કાળનો કાટ નથી લાગ્યો. બરડાની ધીંગી ધરાની મર્દાનગી, નેક ટેક અને ગાયોના રક્ષણ ખાતર પ્રાણની પણ પરવા કર્યા વિના જેના જીવતર રણ સંગ્રામમાં રહ્યા, જેના લોક હૈયે કાયમ વસવાટ છે, એ અમરગાથા નાટક સ્વરૂપે પ્રસ્તુત છે. વીર માંગડાવાળો ને સતી pdamavti.
માંગડા વાળો નીચે આવે, ઘણી કાકાને વાત કરે અને ટૂંકમાં વાત કરું તો ચાર ફેરા ફરી અને દીધેલા વચન પ્રમાણે માંગડા વાળો ઝાડ ઉપર ચડી ગયો હતો. ઈ યુગમાં આપણે જીવતા કે ભૂત વચન પાળતા, આજે માણસના ભરોસા નથી.